નમસ્કાર, હું છું પ્રિયા અને તમે જોઈ રહ્યા છો JANTA KI JANKARI NEWS. નજર કરીએ આજના સમાચાર ઉપર.
એલ ટી એમ ડી ધરાવતા વીજ જોડાણવાળા ગ્રાહકોને પહેલી જૂન બે હજાર ચોવીસની અસરથી ભાવ વધારો આપવાના નિર્ણય સામે માંડવી ચેમ્બર ઓફ કોમર્સ પ્રેરિત માંડવી સર્વાંગી વિકાસ પરિષદે નારાજગી વ્યક્ત કરી છે. આ બાબતે ફેરવિચારણા કરવા માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેને સાથે રાખીને પરિષદ રાજ્ય કક્ષાએ રજૂઆત કરશે. માંડવી સર્વાંગી વિકાસ પરિષદના પ્રમુખ વાડીલાલભાઈ દોશીની આગેવાની હેઠળ પરિષદના મંત્રી દિનેશભાઈ મણિલાલ શાહ, પરિષદના ઉપપ્રમુખ અને કચ્છ માઇન્સ મિનરલ્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ શ્રી દીપકભાઈ પંડ્યા, પરિષદના બીજા ઉપપ્રમુખ અને માંડવી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ લિનેશભાઈ શાહ તથા પરિષદના કારોબારી સભ્ય અને માંડવી ચેમ્બરના ખજાનચી ચંદ્રશેનભાઈ કોટકના બનેલા પ્રતિનિધિ મંડળે માંડવી પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેર શ્રી આર એસ વારા અને નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી સનતભાઈ જોશીની રૂબરૂ મુલાકાત લઈને પરિપત્રની વિગતો જાણીને યોગ્ય રજૂઆત કરી હતી. પરિષદના પ્રતિનિધિ મંડળના જણાવ્યા મુજબ, પશ્ચિમ ગુજરાત વીજ કુલી રાજકોટના મહાપ્રબંધક નાણાં અને હિસાબ નિગમિત કચેરી તરફથી તાજેતરમાં એક પરિપત્રમાં જણાવ્યા મુજબ, ટેરિફ પ્રોવિઝન મુજબ એલ ટી એમ ડી ધરાવતા વીજ જોડાણમાં તારીખ એક છ બે હજાર ચોવીસની અસરથી તેમજ નવા કનેક્શનમાં તારીખ એક ચાર બે હજાર પચીસની અસરથી દસ કિલોવોટ કે તેથી વધુ લોડ ધરાવતા આરએનજીપી કનેક્શનમાં પીક અવર એટલે કે સવારે સાતથી અગિયાર વાગ્યા સુધી અને સાંજે છથી દસ વાગ્યા સુધી કુલ આઠ કલાક દરમિયાન વીજ વપરાશ ઉપર પીક એક અને પીક બેના નામે એક યુનિટ વપરાશના પિસ્તાલીસ પૈસા લેખે અને તે પર લાગતા ડ્યુટી કે બીજા ચાર્જેસ લગાડી જૂની તારીખ એક છ બે હજાર ચોવીસની અસરથી ચાર્જ વસૂલ કરવા આદેશ કરવામાં આવ્યો છે. જે ગ્રાહકોને સ્માર્ટ મીટર લગાડનાર એજન્સી પાસેથી સ્માર્ટ મીટર લાગ્યાના સમયથી અત્યાર સુધીના સમય સુધીની વીજ વપરાશના યુનિટની વિગતો મેળવી ચાર્જ વસૂલ કરવા દરેક સબ ડિવિઝન કચેરીઓને આદેશ આપવામાં આવેલ છે. આ ઉપરાંત જે ગ્રાહકના બિલિંગ સિસ્ટમમાં ટીઓયુ ચાર્જેસનું પ્રોવિઝન ન હોય તેવા સંબંધિત ગ્રાહક પાસેથી બોર્ડ ચાર્જ તેમજ ઈડીના એડજસ્ટમેન્ટ કોડ મુજબ જરૂરી ચાર્જ વસૂલવા આદેશ કરેલ છે. પરિષદના પ્રતિનિધિ મંડળની રજૂઆત માંડવી પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેર શ્રી આર એસ વારા અને નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી સનતભાઈ જોશીએ સહાનુભૂતિપૂર્વક સાંભળી હતી અને પોતાના અધિકારમાં આવતા તમામ બાબતો પર સંપૂર્ણ સાથ સહકારની ખાતરી આપી હતી અને પરિષદના પ્રતિનિધિ મંડળની રજૂઆત વડી કચેરીએ પહોંચાડવાની ખાતરી આપી હતી. માંડવી સર્વાંગી વિકાસ પરિષદના પ્રતિનિધિ મંડળે કચ્છની દરેક સંસ્થાઓ, ચેમ્બર એસોસિએશનના ફોકિયા વગેરેનો સંપર્ક કરી પરિષદ વિરોધ નોંધાવશે. આ ઉપરાંત ગુજરાત રાજ્યના ખનીજ આધારિત એસોસિએશનને પણ રજૂઆત કરતા ગુજમીનના પ્રમુખ શ્રી સીએમ ત્રિવેદી અને ઉપપ્રમુખ દીપકભાઈ પંડ્યાએ પણ સંપૂર્ણ સાથ સહકારની ખાતરી આપેલ છે અને જ્યાં જરૂર હશે ત્યાં લેખિત રજૂઆત કરવામાં આવશે.
પરિષદના પ્રમુખ અને માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશી અને મંત્રી દિનેશભાઈ શાહ તેમજ પ્રમુખ દીપકભાઈ પંડ્યા અને દિનેશભાઈ શાહે વધુમાં જણાવ્યું હતું કે માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેને સાથે રાખીને રાજ્યકક્ષાએ રજૂઆત કરવામાં આવશે, તેમજ કાયદાના નિષ્ણાંતો પાસેથી જાણકારી મેળવીને જરૂર જણાશે તો અદાલતના દ્વાર પણ ખટખટાવવામાં આવશે. સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.